મિત્રો, જો તમે તમારા હાથમાં કોડી પહેરશો તો શું થાય છે? કોડીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ કારણથી કોડીને દેવી લક્ષ્મીની પૂજામાં રાખવામાં અને દેવી લક્ષ્મીને અર્પણ કરવાનું વિશેષ કહેવાય છે. આ ઉપરાંત જ્યોતિષમાં પણ ગાયનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કોડીમાં એટલી શક્તિ હોય છે કે તેને જ્યાં પણ રાખવામાં આવે છે તે ત્યાંથી નકારાત્મકને દૂર કરી દે છે. તે જ સમયે ઘણા લોકો તેમના હાથમાં ગાય ધરાવે છે. આવી સ્થિતિમાં ચાલો જ્યોતિષ વસંત પાસેથી જાણીએ કે જો તમે તમારા હાથમાં ગોળી પહેરો તો શું થાય છે? શા માટે હાથમાં કોડી પહેરવી જોઈએ? જ્યોતિષશાસ્ત્ર અનુસાર હાથમાં કોડી પહેરવાથી સૌભાગ્યની પ્રતીક થાય છે. જો તમારું ભાગ્ય તમારા સાથ નથી આપી રહ્યું અથવા ખરાબ નસીબના કારણે તમે સફળતા નથી મળી રહી, તો તમારા હાથમાં કોડી પહેરો. તેનાથી ભાગ્ય તમારો સાથ આપવાનું શરૂ કરશે અને તમારું સૌભાગ્ય વધશે. હાથમાં કોડી પહેરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ફેલાય છે. જીદ કરીને કોડી પહેરવાથી જો વ્યક્તિ કોઈ માનસિક સમસ્યાને કારણે તણાવ અનુભવતી હોય તો તે પણ દૂર થાય છે. હાથમાં કોડી પહેરવાથી ખરાબ નજર લાગતી નથી. તમારા હાથમાં કોડી ધારણ કરવાથી માત્ર દ્રષ્ટિ નહીં, ખામીઓથી છુટકારો મેળવવામાં મદદ મળે છે. પરંતુ જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણ કે ને કારણે તમારા પ્રગતિમાં અવરોધ આવી રહ્યો હોય તો તેનાથી પણ તમને રાહત મળે છે. હાથમાં કોડી પહેરવાથી નોકરી ધંધાની સમસ્યાઓ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે જો હાથમાં કોડી પહેરવામાં આવે તો ધનમાં બાધારૂપ દોષ દૂર થાય છે. જો તમે સખત મહેનત કરીને પણ પૈસા કમાઈ શકતા નથી અથવા જો પૈસા આવે છે પણ જલ્દી ખર્ચ થઈ જાય છે, તો તમારા હાથમાં ગાય પહેરીને પૈસા તમારા હાથમાં રહેવામાં મદદ કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.